બાવીસ જેટલી અલગ અલગ વિસ્તારમાં આપણી એમ્બ્યુલન્સો છે જ્યાંથી કોઈ કોલ આવે આપણે હેલ્પલાઇન બનાવેલી છે તો ત્યાં જઈ પિકઅપ કરી રિસીવ કરી અહીં લાવી અને પૂરી દેવભાવની સેવા કરી અને ગૌમાતાને સાજી કરીએ છીએ આ સત્યાવીસ વર્ષની આ યોજના ચાલુ છે અને રોજિંદો ખર્ચો આઠથી દસ લાખ રૂપિયા પર ડે અમારો ખર્ચ છે સાડા ત્રણસો લોકોનો અમારો એનો મેન્ટેનન્સ સ્ટાફ છે જે ગોવાળોને ડોક્ટરની મેડિકલ આવી અને એક એક ગૌ કેર લેવા આવે કેસ પેપર બનાવવામાં આવે એમને ગરમીના પાંખા કુલર શિયાળો હોય તો હીટર પૂરી વ્યવસ્થા ગૌમાતા અને માતૃભાવ થી સેવા કરવામાં આવે છે એવી અમારી જલારંગ ગૌશાળા જોઈએ ગૌશાળા સાહેબ